નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પ્રોહિબિશન એક્ટના ગુનામાં સંડોવાયેલ કુખ્યાત બુટલેગરને પોલીસે ઝડપી પાડ્યો હતો. ગત તારીખ 9/9/2024ના રોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે કાગદીવાડમાં રહેતા સુજાત ખાન ઉર્ફે સજ્જુ બશીર ખાન પઠાણ અને કસ્તીબાડમાં રહેતા લીંબડી ફળિયામાં રહેતા તુફેલ સલીમ મલેકે વિદેશી દારૂનો જથ્થો મંગાવી કાગદીવાડ વિસ્તારમાં આવેલ કબ્રસ્તાનના મુખ્ય ગેટ પાસેના બે જૂના મકાનની બાજુની દિવાલ નજીક ખુલ્લામાં લાવીને સંતાડી રાખેલ છે અને તુફેલ મલેક તેની દેખરેખ રાખે છે. અને આ બાતમી જેવી મળી તે આધારે પોલીસે દરોડા પાડ્યા. પોલીસના દરોડાને પગલે રખેવાળ તુફેલ ફરાર થઈ ગયો હતો. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની 2090 નંગ બોટલ મળીને કુલ 2,21,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે બંને ઇસમોને પોલીસે વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી. અને આ દરમિયાન શહેર એ ડિવિઝન પોલીસે કુખ્યાત સુજાત ખાન ઉર્ફે સજ્જુ બશીર ખાન પઠાણને ઝડપી પાડ્યો હતો. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.